નજીકના મિત્રને 1.5 લાખ રૂપિયા આપતા તે પરત માંગતા મિત્રએ મિત્રનું ઢીમ ઢાળી દીધું હતું. પોલીસે જણાવ્યું કે પૈસાની લેતી દેતીમાં યુવાને તેના મિત્રની કરપીણ હત્યા કરી છે. યુવાનનું સ્થળ પર જ પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. આ મામલે મહિધરપુરા પીઆઈ ચૌધરીએ જણાવ્યું કે પિયુષ ધનસુખ રાણા અને વિક્કી ઉર્ફે વિવેક હેમંત ચેવલી મિત્રો હતા. પિયુષે તેના મિત્ર વિવેકને 1.5 લાખ રૂપિયા ઉધાર આપ્યા હતા. વિવેકે પોલીસને જણાવ્યા અનુસાર તેણે પિયુષ પાસેથી 1.5 લાખ જેટલી રકમ વ્યાજ પર લીધી હતી. મરનાર પિયુષ ઉર્ફે રામુ ધનજીભાઈ રાણાનો કેબલ અને ફાઇનાન્સનો ધંધો છે. તેણે વિવેક ચેવલીને ઉછીના લીધેલા નાણાં પરત આપવા માટે જણાવ્યું હતું. દરમિયાન બે વચ્ચે ઉગ્ર બોલાચાલી થતા રસ્તા પર જ મારામારી થઈ ગઈ હતી. દરમિયાન વિવેક ઉર્ફે વિકીએ ચાકુ કાઢીને પિયુષની છાતીમાં ધરબી દીધું હતું. રસ્તા પર જ પિયુષ રાણાનું કરુણ મોત નીપજ્યું હતું. વિવેક ઉર્ફે વિકી નશાની હાલતમાં હતો. વિવેક ટેમ્પાની વર્દી મારતો હોવાની વિગત પોલીસે જણાવી છે. હત્યા કર્યા બાદ વિવેક ઉર્ફે વિક્કીએ ભાગવાનો પ્રયાસ પણ કર્યો હતો, પરંતુ મહિધરપુરા પોલીસે તેને ત્વરિત જ પકડી લીધો હતો. મહિધરપુરા પોલીસે આ મામલે હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ફરિયાદી ભાવેશભાઈ ઉર્ફે શ્યામુ ધનસુખભાઈ રાણાએ રાત્રિના જે ફરિયાદ પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ છે તે મુજબ તેઓ તથા તેમના મિત્ર મિતેશ અને તેમનો બીજો સંબંધી પિયુષ ત્રણેય જણાઓ દોરી રંગાવવા માટે જતા હતા. ત્યારે ગોપીપુરા ગયેલા ત્યારે તેનો ભાઈ જે આ કામે મૃતક છે તે મૃતકે તેને ફોન કરેલો અને જણાવેલ કે વિકી ચેવલી પાસેથી જે પૈસા લેવાના છે તે પૈસા તમે લેતા આવજો. જેથી આ ત્રણેય જણાઓ વિકી ચેવલી પાણીની ટાંકી પાસે હાજર હોય અને ત્યાં આગળ પોતે ચિકન ખાતો હોય તે વખતે આણે ઉઘરાણી કરતા તેની સાથે ગાળાગાળી કરી અને અસભ્ય વર્તન કરેલ હોય. જેથી ફરિયાદીએ તેના ભાઈને ફોન કરી અને જાણ કરતાં તેણે એવું જણાવેલું કે તમે ત્યાં થોભો, હું આવું છું. અને આ બંને જણ એ અને એનો મિત્ર યશ રાણા ત્યાં આવી જતા આ પાંચેય જણાઓ જ્યારે હાજર હતા એ વખતે તેમણે આ કામે વિકી ચેવલી પાસે પૈસાની ઉઘરાણી કરતા અને તેણે જણાવેલું કે મારા ભાઈ સાથે કેમ જીભાજોડી કરી અને ગાળાગાળી કરે છે. જેથી એકદમ ઉશ્કેરાઈ જઈ વિકી ચેવલી તરત જ એમ બોલેલો કે તમે અહીંયા ઊભા રહો, હું આવું છું, એમ કરી અને પાણીની ટાંકીની જસ્ટ પાછળના જ ભાગે પોતે રહેણાંક મકાન ધરાવતો હોય ત્યાં રહેણાંક મકાનમાંથી એક છરો લઈ અને આવી અને ફરિયાદીને કંઈ સમજે એ પહેલાં તેણે મૃતકના ડાબી બાજુના બગલના ભાગે મારી દીધેલ અને મૃતક ત્યાં જ ફસડાઈ પડેલ અને હોસ્પિટલાઇઝ કરતા જેને ડૉક્ટરશ્રીએ મૃત જાહેર કરતા આ મુજબની ઘટના ઘટેલી હતી. આરોપી ત્યારબાદ તાત્કાલિક પોતાનો ફોન સ્વિચ ઓફ કરી અને ભાગી ગયેલો હોય, જેથી સર્વેલન્સના કર્મચારીઓ, ચોકીના કર્મચારીઓ દ્વારા બસ સ્ટેશન, રેલવે સ્ટેશન, તેના રહેણાંક મકાન ગોલવાડ એરિયામાં, રુસ્તમપુરા એરિયામાં અલગ અલગ જગ્યાએ ટીમો મોકલી અને તપાસ કરાવેલી અને હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સોર્સિસનો ઉપયોગ કરેલો, જેમાં આરોપી ગોડાદરા બાજુ હોવાની ચોક્કસ માહિતી મળતા સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ અને એમની સાથે બે પોલીસ કર્મચારીઓ સાથે આરોપીને ગોડાદરાની અને પૂણા વચ્ચે પકડી લીધેલ અને તાત્કાલિક ગણતરીના કલાકો તેને પકડી લઈ અને.